નમસ્કાર, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. હાલમાં ધોરણ આઠમાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓ માટે મુખ્યમંત્રી જ્ઞાનસાધના મેરીટ સ્કોલરશીપ યોજના બે હજાર પચીસનું જાહેરનામું બહાર પડી ગયું છે. આ યોજના હેઠળ હાલમાં ધોરણ એકથી આઠમાં સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસ કરી ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓ પૈકી તેજસ્વી વિદ્યાર્થીઓને મેરિટના ધોરણે સરકારી, ગ્રાન્ટેડ અને સ્વનિર્ભર શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ મેળવી ધોરણ બાર સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે પચીસ હજાર વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવે છે અને આ વિદ્યાર્થીઓને ચોરાણું હજાર જેટલી સ્કોલરશીપ આપવામાં આવે છે. તો આ યોજના વિશે વધુ જાણકારી મેળવવા માટે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને સ્કીપ ના કરશો, જેથી કરીને કોઈ માહિતી છૂટી ના જાય. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મુખ્યમંત્રી જ્ઞાનસાધના મેરિટ સ્કોલરશીપ યોજનાની કસોટીમાં બેસવા માટેની લાયકાત છે મિત્રો કે કોઈપણ સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠ સુધીનો સળંગ અભ્યાસ કરેલો હોય અને હાલમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થી અને આરટીઈ એક્ટ બે હજાર નવની કલમ બાર એક સીની જોગવાઈ હેઠળ સ્વનિર્ભર શાળાઓમાં પચીસ ટકાની મર્યાદામાં ધોરણ એકમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ કે જેઓ ધોરણ આઠમાં અભ્યાસ કરતા હોય તે વિદ્યાર્થીઓ આ કસોટી આપી શકે છે. આ પરીક્ષા આપવા માટે કોઈપણ પ્રકારની આવક મર્યાદા ધ્યાનમાં લેવાની રહેતી નથી, પરંતુ આરટીઈ એક્ટ બે હજાર નવની કલમ બાર એક સીની જોગવાઈ હેઠળ સ્વનિર્ભર શાળાઓમાં પચીસ ટકાની મર્યાદામાં ધોરણ દસમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ માટે આવક મર્યાદા નક્કી કરવામાં આવી છે. જે મુજબ શહેરી વિસ્તાર માટે એક લાખ પચાસ હજારથી વધુ ન હોવી જોઈએ અને ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજાર કરતાં વધુ આવક ન હોવી જોઈએ. આ પરીક્ષાની ઓનલાઈન અરજી કરવા માટેની વેબસાઇટ છે W W W dot S E B exam dot org તથા W W W dot S S A Gujarat dot org પર જઈને ઓનલાઈન અટેન્ડન્સ સિસ્ટમ પર જઈ આવેદનપત્ર ભરવાનું રહેશે. આ અંગેની વધુ માહિતી શાળા કક્ષાએથી મળી રહેશે. આ પરીક્ષામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને નીચે મુજબના યોજનાકીય લાભો મળે છે, જેમાં પ્રથમ નંબરે જોઈએ તો સરકારી અને અનુદાનિત સ્કૂલ પ્રવેશ માટે મળતી સ્કોલરશીપ આ મુજબ છે. ધોરણ નવથી બાર સુધી કુલ છવ્વીસ હજારની સ્કોલરશીપ મળવાપાત્ર છે. ધોરણ નવથી બાર માટે વાર્ષિક રૂપિયા છ હજાર સ્કોલરશીપ મળે છે. ધોરણ અગિયારથી બાર માટે વાર્ષિક રૂપિયા સાત હજાર સુધીની સ્કોલરશીપ મળે છે. આ ઉપરાંત મફત બસ પાસની સુવિધા પણ મળવાપાત્ર છે. શાળાઓને અનુક્રમે વાર્ષિક રૂપિયા ત્રણ હજાર અને રૂપિયા ચાર હજાર સુધીની ગ્રાન્ટ મળવાપાત્ર છે. આ સ્કોલરશીપની રકમ વિદ્યાર્થી કે તેના વાલીના ખાતામાં દર વર્ષે જમા થઈ જાય છે.
બીજા નંબર પર જોઈએ તો નિયમ ધારાધોરણ મુજબ પસંદ કરેલ સ્વનિર્ભર શાળાઓમાં પ્રવેશ મેળવી ધોરણ નવથી બાર સુધી કુલ ચોરાણું હજાર જેટલી સ્કોલરશીપ મળવાપાત્ર છે. જે મુજબ જોઈએ તો ધોરણ નવથી દસ માટે વાર્ષિક રૂપિયા બાવીસ હજાર જેટલી સ્કોલરશીપ મળવાપાત્ર છે અને ધોરણ અગિયારથી બાર માટે વાર્ષિક રૂપિયા પચીસ હજાર જેટલી સ્કોલરશીપ મળવાપાત્ર છે. મફત બસ પાસની સુવિધા પણ મળે છે અને આ સ્કોલરશીપની રકમ વિદ્યાર્થી કે તેના વાલીના ખાતામાં દર વર્ષે જમા થઈ જતી હોય છે. પરીક્ષાના કાર્યક્રમ અંગેની વિગત જોઈ લઈએ તો આ પરીક્ષાનું જાહેરનામું બહાર પાડવાની તારીખ હતી તારીખ ચોવીસ બે બે હજાર પચીસ અને તારીખ પચીસ બે બે હજાર પચીસથી લઈને તારીખ છ ત્રણ બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. આ પરીક્ષા માટે કોઈ પણ ફી લેવાની આવતી નથી અને તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ આ પરીક્ષા યોજવામાં આવશે. મુખ્યમંત્રી જ્ઞાનસાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષાના અભ્યાસક્રમની વિગત તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ પરીક્ષા બહુવિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની રહેશે. આ પરીક્ષાનું પ્રશ્નપત્ર એકસો વીસ ગુણનું તથા તેનો સમયગાળો છે એકસો પચાસ મિનિટનો. આ પરીક્ષાનું માધ્યમ ગુજરાતી તેમજ અંગ્રેજી ભાષામાં રહેશે અને આ પરીક્ષામાં નીચે મુજબના વિષય તથા ગુણભાર રહેશે, જેમાં બૌદ્ધિક યોગ્યતા કસોટીના ચાલીસ પ્રશ્નો હશે અને તેના ગુણ હશે ચાલીસ, એટલે કે એક પ્રશ્નનો એક ગુણ રહેશે. શૈક્ષણિક યોગ્યતા કસોટીના એંસી પ્રશ્નો હશે અને તેના ગુણ હશે એંસી. બૌદ્ધિક યોગ્યતા કસોટીના ચાલીસ પ્રશ્નોમાંથી શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના રહેશે. આ પ્રશ્નોમાં સાદ્રશ્ય વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ અને ધોરણને અનુરૂપ સામાન્ય જ્ઞાન વિષય આધારિત પ્રશ્નો રહેશે. જ્યારે શૈક્ષણિક યોગ્યતા કસોટીના એંસી પ્રશ્નોમાં ધોરણ આઠના હાલના અભ્યાસક્રમમાંથી ગણિતમાંથી વીસ ગુણ, વિજ્ઞાનમાંથી વીસ ગુણ, સામાજિક વિજ્ઞાનમાંથી પંદર ગુણ, અંગ્રેજીમાંથી દસ ગુણ, ગુજરાતીમાંથી દસ ગુણ અને હિન્દી વિષયમાંથી પાંચ ગુણનો સમાવેશ થશે. આ પ્રશ્નો વિદ્યાર્થીઓની અધ્યયન નિષ્પત્તિની સિદ્ધિની ચકાસણી કરે તે પ્રકારના રહેશે. તો આ વિડીયોમાં મુખ્યમંત્રી જ્ઞાનસાધના મેરીટ સ્કોલરશીપ યોજનાની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તેમ છતાંય તમને જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવશો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકનને દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી શકે.